પ્રપોઝલ બનાવવા માટે ડીજીટલ ગુજરાત શિષ્યવૃત્તિ ભાગ 2. ફક્ત પ્રપોઝલ બનાવવા માટે આપણે ધોરણ પ્રમાણે વિદ્યાર્થીની એન્ટ્રી થઈ ગઈ હોય પાંચ પ્રકારની ફાઇલમાંથી, તો આ રીતે અહીંયા આપણે જોઈએ કે ધોરણ પ્રમાણે અહીંયા યુઆઈડી નંબર અહીંયા યસ થઈ જાય, વેલિડ વેરીફાઈ એકાઉન્ટ, આ તમામ યસ થઈ જાય. પછી મેન મેનુમાં જઈએ. અહીંયા પ્રપોઝલ બનાવવા માટે એસજેઈડી ઉપર ક્લિક કરવું. એસજેઈડી ઉપર ક્લિક કર્યા પછી ડાયરેક્ટ ડેવલપમેન્ટ કાસ્ટ વેલફેર ઉપર ક્લિક કરવું. એના પછી ક્રિએટ પ્રપોઝલ ઉપર ક્લિક કરવું. ક્રિએટ પ્રપોઝલ ઉપર ક્લિક કર્યા પછી પ્રોસેસ થયા પછી આ રીતની સ્ક્રીન આવશે. સ્ક્રીનમાં અહીંયા આપણે જોઈશું, આ રીતનું આવશે મેનુ. એની અંદર અહીંયા આપણે ડાયરેક્ટ ડેવલપમેન્ટ કાસ્ટ વેલફેર ઉપર ક્લિક કરીશું. પછી સિલેક્ટ સ્કીમ. સિલેક્ટ સ્કીમમાં અહીંયા આપણે અલગ અલગ પ્રકારની SC, ST, OBC, general category પસંદ કરવાની હોય છે. અહીંયા આપણે 1થી 8 હોય તો અહીંયા એસઈબીસી, અહીંયા ઓબીસી 9-10 માટે છે, 1થી 8 ઈબીસી છે, અહીંયા 1થી 8 નીચે બીસીકે. અહીંયા ખાસ આપણે અહીંયા જે અહીં એન્ટ્રી કરી ચુવાડિયા કોળી પટેલ બીસીકે 136, 140 પી મેટ્રિક્સ, ધોરણ 1થી 8 ફોર એનટી ડીએનટી. એનટી ડીએનટી માટે આ સિલેક્ટ કરીશું. પછી સ્ટુડન્ટ યુઆઈડી નંબરમાં કંઈ વિગત લખવાની નથી, ક્લાસમાં કંઈ વિગત લખવાની નથી. અહીંયા જોઈશું કેટેગરી સિલેક્ટ. સિલેક્ટ કેટેગરીમાં અહીંયા આપણે બધી જે ઉપર સ્કીમ આપી હોય તે પ્રમાણે અહીંયા આપણે સિલેક્ટ કરવાનું. અહીંયા એનટી ડીએનટી વિચરતી વિમુક્ત જાતિ ઉપર ક્લિક કર્યું. પછી અહીંયા કાસ્ટ ઉપર ક્લિક કરીશું. કાસ્ટ ઉપર અહીંયા આપણે જોઈશું કે જે કાસ્ટમાં આપણે લેવાના હોય તે કાસ્ટ પસંદ કરીશું.
એનટી ડીએનટીમાં આપણે ચુવાડિયા કોળી જાતિની શિષ્યવૃત્તિ ફાઇલ બનાવી છીએ. બક્ષી પંચ ઓબીસી ચુવાડિયા કોળી જાતિ પસંદ કર્યું. અહીંયા આપણે સિલેક્ટ કરી દીધું, તેની ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા ચુવાડિયા ચુવાલિયા, પણ અહીંયા આપણે જે પસંદ કરીશું તે પ્રમાણે આવશે. પછી શો બટન ઉપર ક્લિક કરવાનું. પ્રોસેસ થશે, અહીંયા ગોળ ચક્ર ફરશે. શો બટન ઉપર ક્લિક કર્યા પછી અહીંયા જે જે વિદ્યાર્થીની આપણે એન્ટ્રી કરી દીધી હશે તેના નામ બધી ડિટેલ સાથે ખુલશે. અહીંયા ચોરસ ખાના ઉપર ટીક કરવાનું, તેની સાથે બધાના નામ સિલેક્ટ થઈ જશે. જે ચુવાડિયા કોળી જાતિના એનટી ડીએનટીના નામની એન્ટ્રી કરી હશે તે બધી એન્ટ્રી સિલેક્ટ થઈ જશે. તેના પછી નીચે ટીક કરી દેવાનું. પછી Add to proposal from grid વાદળી બટન ઉપર ક્લિક કરવાનું. વાદળી બટન ઉપર ક્લિક કરશો એટલે પ્રોસેસ થશે. પ્રોસેસ થતી રહેશે. નેટ ધીમું હશે તો પ્રોસેસ થશે, નેટ ફાસ્ટ હશે તો ઝડપી થઈ જશે. પ્રોસેસ ચાલુ છે. ત્યારબાદ સેન્ડ ટુ હાયર ઓથોરિટીને સેન્ડ કરીને ક્લિક કરીને પ્રપોઝલ ઓકે થઈ જશે.